એસટી હમારી સલામતી સલામત સવારીના સૂત્રો વચ્ચે એસટી બસનો ઇમરજન્સી દરવાજો ખુલી જતા મુસાફરોએ અનેક સવાલો કર્યા. શું છે સમગ્ર ઘટના, જુઓ આ રિપોર્ટમાં. અંગે એસટી બસના કંડક્ટરે જણાવ્યું હતું કે ગારિયાધાર ડેપોની એસટી બસ જામજોધપુરથી ગારિયાધાર તરફ જઈ રહી હોય તે દરમિયાન ધારી ગુંદડી ગામ નજીક એસટી બસનો ઇમરજન્સી દરવાજો એકાએક ખુલી જતા બાળક કાવ્યરાજ સિંહ પરમાર, ઉંમર વર્ષ આશરે 9નું નીચે પડી જતા બાળક ઇજાગ્રસ્ત હાલતમાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. એસટી બસમાં આશરે 65 જેટલા મુસાફરો હોય તે દરમિયાન અચાનક એસટી બસનો ઇમરજન્સી દરવાજો ખુલી જતા અકસ્માત સર્જાયો. ગારિયાધાર ડેપોની એસટી બસ નંબર GJ 18 Z 7491 નંબરની એસટી બસનો ઇમરજન્સી દરવાજો ખુલી જતા બાળક નીચે પડી જતા ઇજાગ્રસ્ત થયેલ બાળકને તાત્કાલિક બગસરા એસટી બસ સ્ટેશન ખાતે પહોંચાડી 108 મારફતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું.
મારું નામ પટેલ હિતેન્દ્રકુમાર રેવાભાઈ, ગારિયાધાર ડેપો. સદર બાબતે જણાવવાનું કે જામજોધપુર ગારિયાધાર ગારિયાધાર ડેપોની બસ છે. જેતપુરથી 4:10એ બસ નીકળતા ઇમરજન્સી એક્ઝિટની અંદર બેઠેલા ત્રણ સીટની અંદર 3.5 પેસેન્જર બેઠેલા હતા. ગાડીની અંદર ટોટલ 65 પેસેન્જર હતા. ત્યારે ગાડી બરવાળા કોલેજથી નીકળતા ધારી ગુંદારી પહોંચતાવાળા વળાંકની અંદર ઇમરજન્સી એક્ઝિટ ખોલીને એક બાળક નીચે પડી ગયેલું હતું. ત્યારે અમે બસ ઊભી રખાવીને તે બાળકને લઈ આવ્યા. બાળક હાલતું હાલતું આવતું હતું. અમે લઈ આવ્યા, તેને પ્રાથમિક સારવાર આપી અને બગસરા આવતા 108 બોલાવીને બાળકને પ્રાથમિક સારવાર આપવા માટે મોકલી આપ્યો અને અમે બસની ઇમરજન્સી એક્ઝિટ કઈ રીતના ખુલી ગયું એ બાબતે વર્કશોપની અંદર તેની ચકાસણી પણ કરાવીએ છીએ અત્યારે.
મારું નામ અજયસિંહ પ્રતાપસિંહ રાઠોડ. હવે આ ગારિયાધાર ડેપોની બસ છે, એમાં એમ કહે છે કે ઇમરજન્સી દરવાજો ભાણિયાએ ખોલી નાખ્યો છે. હવે અત્યારની બસો એવી છે કે 10-10 જણા પાટા મારે ત્યારે ઇમરજન્સી દરવાજો ખુલે. હવે ઇમરજન્સી દરવાજો કાંઈ એમ ઓટોમેટિક ખુલી નથી જતો. હવે એ આ કંડક્ટર કે ડ્રાઈવરની જે ભૂલ હોય કે ગાડી ડેપોની અંદરથી ભૂલ હોય, બસ ચેક કરી અને મોકલવી એ ખાતરી રાખવી, બરાબર. અને બીજું કે અત્યારે ભાણિયાને એ ભાઈ એમ કહે છે કે મેં મોકલ્યો છે એ અટાણે દવાખાને સારવાર માટે, તો એ વાત ખોટી છે. સારવારમાં તો મેં મોકલેલ છે અત્યારે, બરાબર છે. અને બીજું કે હવે આજ મારા ભાણિયાને આ થયું છે તો કાલ સવારે બીજું કોઈ ન થાય. મારા ભાણિયાને માતાજીએ બચાવ્યો એમાં થાય, કાલ સવારે જ બીજી હાનિકારક કોઈને ન થાય તે વખતે એસટી નિગમને ધ્યાન રાખવી જરૂરી છે આ હાંધુય, બરાબર.
શું કઈ રીતે બનાવ બન્યો તો આ બસમાં?
આ બસમાં આવતા હતા અને છોકરું બાડીએથી પડી ગયું દેવકી ગારોની એન પાસે. એ બાડીએથી પીડ્યું એવું ડાયરેક્ટ બસ ઊભી રહી ગઈ. પછી મેં ઠેકડો માર્યો એને બચાવવા.
આ ક્યાં બનાવ બન્યો?
દેવકીની એન પા.
હા હા.
દેવકી ગારોડ હે ને એની એન પા.
આ બસ કઈ છે?
સરકારી બસ છે.
એને એટલે કઈ બસ છે આ?
પાણી તારા વાળી, ઉપલેટા વાળી.
ઉપલેટા પાણી તારા.
પછી શું થયું?
પછી મેં એ પકડ્યો ને છોકરો પડ્યો એવો, મેં બસ ભરી લીધી, છોકરાને ઊભી રાખી દીધી. મેં કયું બસ ભરી લીધી.
માર્યો તો હું?
હા, કુદાકો માર્યો.
કુદાકો માર્યો તો?
હા, કુદાકો મેં માર્યો તો બાડીએથી. છોકરો જેમ પીડ્યો ને એમ પછી ઊભી રાખી દીધી, પછી બાડીએથી મેં ઠેકડો માર્યો.
ઠીક, પછી બસ ઊભી રાખી હતી કે?
હા, ઊભી રહી ગઈ હતી બસ.
હા. કઈ રીતે બનાવ બન્યો તો આ?
ભાઈ, આ ચાલુ બસ હતી જામજોધપુર ગારિયાધાર, અને ચાલુ બસે છોકરો બારી ખુલી ગઈ ને પડી ગયો.
કઈ બારી ખુલી?
ઓલી આ ઇમરજન્સી બારી, હા.
પછી શું થયું?
પછી એક ભાઈ ઠેકડો મારીને ગયા ને પછી આખી બસ આ કંડક્ટરે આ કીધું એટલે ડ્રાઈવર ઊભી રહી.
કઈ જગ્યાએ બન્યો આ બનાવ?
દેવકી ગાલોર ને પછી, હા, તડકા પીપળિયા વટી ગયા પછી થઈ ગયું છોકરાને એવું છે.